સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર, જે આજે આપણે આવી ગયા છીએ બાગા બીચ ઉપર. અને કહેવાય ને કે ભાઈ બાગા બીચ એક એવું બીચ છે કે જે ગોવાનો એક one of the best look આપે છે. તો ચલો આજે તમે હું બંને થઈને વિઝિટ કરીએ બાગા બીચ ઉપર. જો કે હાલ આપણે સ્ટાર્ટ તો કર્યું છે બાગા બીચનું, જે કહેવાય ને કે ટીટોસ લાઇન, હા તે ટીટોસ લાઇન ઉપરથી આપણે સ્ટાર્ટ કર્યું છે અને હવે આગળ પણ જઈશું અને એ પણ પ્લેસ તમને બતાવી જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને હા, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણા ગોવાના ફેમસ નંબર 1 જે બીચ ઓલો કહેવાય છે કે ક્લબ, તે ટીટોસ ક્લબ છે. આ તમે જોઈ શકો બાગા બીચમાં નંબર 1 ક્લબ છે, જે વિરાટ કોહલી જેવા મોટા મોટા સેલિબ્રિટી આ ક્લબની અંદર આવી ચૂક્યા છે. અને રાતનો નજારો તો અહીંયા ભાઈ બહુ વન ઓફ the best નજારો રહે છે. ટીટોસની અંદર અહીંયા એન્ટ્રી છે એમની અને નીચે આપણે ઉતરી જઈએ છીએ. અને નીચે ઉતરતા જે એક મેમ્બોસ કરીને છે તે પણ છે ક્લબ, એ બી ટીટોસની કેટેગરીમાં આવે છે. અને ભાઈ સામે જે તમે લાઇટની પાછળ જોઈ રહ્યા છો ત્યાં બાગા બીચ છે, તે દરિયો ત્યાંથી આવી જશે. અને આવું જ કાંઈક છે ભાઈ ગોવાનો બીચનો નજારો. અને આ કે ના કે ટીટોસ લાઈન જ એક એવું છે કે જે આખા ગોવાને one of the best look આપે છે. આપણે ઘણા ટાઈમથી પ્લાન કરતા હતા કે ભાઈ ટીટોસ લાઈન ઉપર આપણે આવીને તમને બધાને હું બતાવી દઉં, તો ભાઈ ફાઇનલી આજે ટાઈમ મળી ગયો છે તો ટીટોસ લાઈન ઉપર આવીને તમને વિડીયો બતાવવાનો છે કે one of the best line છે ટીટોસ લાઈન ગોવાની. તો વિડીયોમાં બનાવી રહેજો, બતાવું તમને પણ એનું કઈ રીતનું છે. અને ભાઈ આપણે હવે નીચે આવી ગયા છીએ અને હાકી મેમ્બોસ, જે ગોવાનો એ બેસ્ટ ક્લબ પણ કહેવાય છે મેમ્બોસ, તો અહીંયા પણ છે મેમ્બોસ, જોઈ શકો છો તમે મેમ્બોસ. ભાઈ હું ઘણા વર્ષ પહેલાં અહીંયા અમે આવતા ફ્રેન્ડ લોકો જોડે, ત્યારે અમે પણ અહીંયા ક્લબમાં એન્જોયમેન્ટ કરતા. ક્યારેક ક્યારેક જ્યારે અમારે સન્ડે ફ્રી હોય ત્યારે અમે પણ અહીંયા આવતા, એન્જોયમેન્ટ કરતા. આ મેમ્બોસ ક્લબ છે અને અહીંયાથી તમારે નીચે બીચ આવી જશે. જોકે અહીંથી તમે નીચે બીચ ઉપર જઈ શકો છો. તો ચાલો હવે અહીંથી જઈએ આપણે બીચની તરફ, જે બાગા બીચ કહે ને તે પ્રોપરલી હવે આપણે બાગા બીચ ઉપર જઈશું. તો ભાઈ આ રીતના જ આ લોકો રેસ્ટોરન્ટ સજાવીને રાખે છે બીચ ઉપર, કે ભાઈ કોઈ પણ ફરવા આવે ને તો એને એક અલગ જ મજા આવે છે અહીં આવીને એન્જોયમેન્ટ કરવાનું. લોકો ડ્રિંક્સ કરે છે, ડાન્સ કરે છે અને વોટર સ્પોર્ટ પણ અહીંયા અવેલેબલ છે. સામે તમે જે જોવો છો એ વોટર સ્પોર્ટનું છે કે paragliding, jet ski, banana ride, cruise તમને કરાવશે આ લોકો. અહીંયા રશિયન લોકો માટે સનબેડ નાખેલા છે કે જે લોકો તડકો લે છે આપણે ઇન્ડિયામાં આવી, કારણ કે અહીંયા એ લોકોને શું એટલે ઠંડી પડે છે કે જેના કારણે આપણે ઇન્ડિયા આવીને એ લોકો તડકો લે છે. તો ભાઈ રશિયન લોકો તો હજી કોઈ આવ્યા નથી અહીંયા, અને આવશે 11-12ના ગાળામાં. તો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બાગા બીચ ઉપર. જે તમે પહાડ જે જોશો એ જ બાગા બીચનું મેઇન બીચ છે. અને જો કે આ પણ બીચ જ કહેવાય છે બાગા બીચનું. અને આગળ જતાં કલંગુટ બીચ આવી જશે. 1થી 2 કિલોમીટર ચાલશો એટલે કલંગુટ બીચ આવી જશે. અને અત્યારે આપણે છીએ બાગા બીચ ઉપર. અત્યારે તમને ક્રાઉડ અહીં સવારના પોરમાં ઓછી જોવા મળી જશે અને જ્યારે જેમ ટાઈમ થતો જશે એમ ક્રાઉડ વધતી જશે ઇન્ડિયન લોકોને આપણે. અને ભાઈ, તમારા બધા માટે એક ટાઈમ કાઢેલો છું આપે બાગા બીચ ઉપર આવીને. જો કે હું જ્યાંથી રહું છું ત્યાં અરાઉન્ડ 15 કિલોમીટર થાય છે. હું મોરજીમમાં રહું છું અને બાગા બીચ મારે 15 કિલોમીટર થાય છે. તો ભાઈ, વિચાર કરો કે આપણે સાંજે નોકરી છે તો અત્યારે સવારમાં શૂટ કરી લઈ અને આજે આપણે રજા લઈશું અને રાતનો નજારો પણ તમને બતાવી દઈશ કે ભાઈ, ગોવાની અંદર નાઇટ ક્લબમાં અને બાગા બીચનું રાતનો નજારો કેવો છે. તો વિડીયો જોવાનું ભૂલ. ગોવાની અંદર ઠંડી પડતી નથી, કારણ કે હું પણ ગુજરાતથી એક મહિના પહેલાં આવ્યો હતો, કહેવાય ને કે આપણે જુનાગઢની લીલી પરિક્રમા કરીને, ત્યારે જેકેટ લીધું હતું આપણે. પણ કહેવાય ને કે ઠંડી ગુજરાતમાં હતી ત્યાં સુધી આપણે જેકેટ પહેર્યું, પણ ગોવાની અંદર આવ્યા એટલે જેકેટ કાઢી નાખ્યું છે આપણે, કારણ કે ગોવાની અંદર ઠંડી લાગતી નથી, કારણ કે સમંદર જ હીટ એટલી ફેંકે છે કે જેના કારણે તમને ઠંડી અહીં લાગતી નથી. અને ભાઈ, અહીંયા ગરમી બહુ છે ગોવાની અંદર. તો જો તમે લોકો શિયાળામાં ફરવા આવતા હોય તો કોઈ સ્વેટર કે લેવાની જરૂર નથી તમારે, કારણ કે અહીં ઠંડી પડતી નથી. તો ભાઈ, અત્યારે આપણે બાગા બીચ ઉપર છીએ અને બાગા બીચ ઉપર આજે થોડુંક ટ્રાફિક નોર્મલ દેખાય છે મને, કારણ કે મોસ્ટલી બપોર પછી થોડુંક ટ્રાફિક વધી જશે આપણે ઇન્ડિયન લોકોની અને રશિયન લોકો નથી આવતા અહીંયા. અને ભાઈ, વિડીયોમાં બના રહીજો, તમને બધાને હું બતાવી દઈશ કે કઈ રીતનું છે માહોલ અને રાતનું કઈ રીતનું છે. તો વિડીયોમાં બના રહીજો અને સાથે સાથે લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બના રહેજો. ને ભાઈ, અત્યારે તો આપણે થોડુંક ચાલ્યા એટલે વિચાર કરો કે ભાઈ, થોડીક ગરમી પણ આપણે લાગી ગઈ છે. તડકો અહીંયા ખૂબ છે, ઠંડી ઓછી પડે છે અહીંયા. તો વિચાર કરો કે ભાઈ, આજે જો આજે પાછળ તમને દેખાય છે ને એ પ્રોપરલી બાગા બીચ છે. મેન બાગા બીચ જે કહે છે ને તે આ જ છે. અને પેલી સાઈડ તમે જશો, આગળની સાઈડમાંથી કલંગુટ બીચ આવી જશે. અને હવે આપણે કહીએ ને મેન બાગા બીચ, તે આપણે ભાઈ મેન બાગા બીચ ઉપર જ છીએ અત્યારે. અને હાલે થોડુંક રેસ્ટ કરી લઈએ આપણે, કારણ કે 1 કિલોમીટર આપણે ચાલીને આવ્યા. તો કોશિશ કરીશું ભાઈ, કારણ કે ઘણા ટાઈમ પછી હું બાગા બીચ ઉપર આવું છું, કારણ કે મોસ્ટલી કોરોના પહેલાં અહીંયા થોડુંક એન્જોયમેન્ટ કરવા આવતા ફ્રેન્ડ જોડે, પણ આ કોરોના પછી ઘરે આપણે જતા રહ્યા, તો 3-4 વર્ષ પછી પાછા આપણે ગોવા આવતા રહ્યા છીએ. તો હવે ટાઈમ મળ્યો કે ભાઈ, આ વર્ષ બાગા બીચ અને ગોવાના જેટલા તમામ લોકેશન છે એ બધા આપણે કવર કરી લઈશું. તો વિડીયો.
જ કાંઈક રેસ્ટોરન્ટ છે અને અહીંયા સનબેડ લગાવે છે. અને આજે પાણી થોડુંક વધારે છે, તેના કારણે આ લોકોને તકલીફ પણ પડે છે. પહેલાં આવું રેસ્ટોરન્ટ હતું નહીં અહીંયા, કેમ કે લાકડી નીચે રાખીને ઉપર રેસ્ટોરન્ટ બનાવ્યું છે. અહીંયા તો લોખંડના પાઇપ છે અને ઉપર રેસ્ટોરન્ટ છે. કે પહેલાં હતું ને, પણ હવે વધી ગયું છે અહીંયા બધું, કારણ કે આ બધું પાછળ જ હતું, અહીંયા કાંઈ હતું નહીં. પણ આ બેથી 3 વર્ષની અંદર આવું બધું બની ગયું છે રેસ્ટોરન્ટ એરિયા. અને હવે આજે પાણી થોડુંક આગળ આવી ગયું છે, તેના કારણે આ લોકોને બી તકલીફ પડે છે, કારણ કે પાણી મોસ્ટલી ગણો તો પહેલાં જે છે ને ત્યાં સુધી પાણી હોય છે, આ બધું પાણી નથી આવતું. આજે થોડુંક વધારે છે પાણી. અને આ જ છે બાગા બીચ, કે આ બાગા બીચનું એન્ડ આવી જાય અહીંયાથી. હવે અહીંથી આપણે બહાર નીકળી જઈશું. પાર્કિંગ એરિયો છે અને બસ સ્ટોપ પણ ત્યાં જ છે. અને હવે બહાર નીકળી
આ બાજુ મૂકો ને ડેકોરેશન પર.
અને જઈશું હવે પેલી સાઈડમાં. હવે આપણે આવતા રહેશે બસ સ્ટેન્ડની તરફ અને અહીંયાથી પણ લોકલ બસ તમને મળી જશે. હવે આવી ગયો છે બાગા. તો ભાઈ બાગા બીચમાં જ્યારે તમે આવો ત્યારે ગાડી પાર્કિંગ પણ અહીંયા સુવિધા છે, તો ગાડી અહીંયા પાર્ક કરીને બીચ ઉપર જઈ શકો છો તમે. આ બધું જે મોસ્ટલી બધું દેખાય છે એ પાર્કિંગ જ છે એરિયો, અને આ મેઇન પાર્કિંગ છે આપણી ટુ વ્હીલરનું પાર્કિંગનું. અને અહીંયા તમે જોયું તો ઘણા સાઉથના પિક્ચરના શૂટિંગ પણ થયેલા છે. તો ભાઈ આવું જ કંઈક નજારો છે બાગા બીચનું. હવે આપણે જઈએ બીચની તરફ, કારણ કે અહીંયા પાણી હતું બહુ વધારે. અને હવે આ સાઈડથી પણ તમને બધાને ભાઈ બાગા બીચ ઉપર અત્યારે પહોંચી ગયા છે આપણે, જોઈ શકો છો તમે. વાહ, જો આ રેસ્ટોરન્ટ આ રીતનું હતું અહીંયા. અહીંયા પણ સનબેડ નાખેલા છે અને ભાઈ આવું જ કંઈક સજાવે છે બીચ તરફ, કે લોકોને આકર્ષણ જ કરે કે ભાઈ તમે આવો બેસો. ન બેચવાના હોય ને તો પણ માણસો આવીને બેચે, કારણ કે એ રીતનું સજાવટ કરે છે આ લોકો. હવે પાછળ જઈ પેલી સાઈડ જઈશું આપે.
અને આ બધું પાર્કિંગ છે ભાઈ. ગોવાની અંદર આપણા હિન્દુ મંદિર કેવા હોય તે જોઈ લો ભાઈ. આ રીતના કાંક આપણા હિન્દુ લોકોના મંદિર હોય છે. જો કે આ મહાદેવનું મંદિર છે અહીંયા. જય મહાદેવ. તો આવું જ ભાઈ ગોવાની અંદર મંદિર રહી છે. અને ચાલો આપણે દર્શન કરી લઈએ અંદર જઈને. જય મહાદેવ. મહાદેવના દર્શન કરી લીધા. હવે દર્શન કરીને આપણે સીધા જઈશું. આ અહીંયા એક ચર્ચ કરીને છે, જે ખ્યાલ નથી પણ, કારણ કે ગોવાની અંદર આપણે એક જ નામ યાદ છે ચર્ચનું, ફ્રાન્સિસ કેવિયર, જે ઓલ્ડ ગોવાની અંદર છે. હવે ઓલ્ડ ગોવામાં કહે છે કે ભાઈ જે ફ્રાન્સિસ કેવિયર છે તેમની બોડી 5000 વર્ષ પહેલાંની ગોવાની અંદર પડેલી છે. તો એ પણ તમને હું બતાવી દઈશ કે ભાઈ એનું હજી બોડી એમનેમ જ છે, ખાલી નાખું આવેલા છે. 5000થી બોડી એની એમનેમ પડેલી છે. અને અત્યારે ડિસેમ્બર મહિનો ચાલે છે તો એનું અત્યારે બોડી પણ બતાવે છે, કારણ કે કહેવાય ને બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે એમને જોવા માટે. તો આપણે એ પણ એક બે દિવસની અંદર વ્લોગ અપલોડ કરી દઈશું. અને બસ અહીંથી તમને મળી જતી, પણ આ લોકોએ દુકાન વગેરે બધું બનાવી નાખ્યું છે, તો હવે લોકલ બસનું પાર્કિંગ પાછળની સાઈડ ચાલી ગયું છે. અને ભાઈ આ બેસ્ટ વ્યૂ ફિશિંગ માટે, આ લોકો ફિશિંગ કરવા જાય છે સવારમાં વહેલા અને 8-9 વાગે પાછા રિટર્ન આવતા રહે છે. બધું ફિશિંગ માટેનું જ છે. આપણે પેલી સાઈડ તો જવું છે પણ તડકો વધારે છે તો આપણે ગાડી નથી લાવ્યા, બસમાં સફર કર્યું છે, કારણ કે ગાડી રેન્ટ ઉપર આપેલી છે આપણે. તો વિચાર કરું કે ભાઈ તડકો ખૂબ છે, હવે આ સાઈડ તો નહીં જઈએ આપણે, કારણ કે બહુ ફરી ફરીને બહુ લાંબુ 2-3 કિલોમીટર ફરીને તમારે ત્યાં જવું પડશે. પણ જ્યારે આપણે ગાડી આવી જશે ત્યારે ભાઈ એના માટે સ્પેશિયલ તમને વ્યૂ બતાવી દઈશ, કારણ કે અહીંયા નીચે એક રેસ્ટોરન્ટ છે જ્યાં રશિયન લોકો તો બહુ વધારે અહીંયા જોવા મળી જશે તમને, અને બહુ one of the best view આવે છે. તો હાલ અત્યારનું આપણે કેન્સલ રાખીશું અને વિચાર કરશું કે ભાઈ થોડોક ટાઈમ પછી આપણે આવીશું ત્યારે છે એ તમને બતાવી દઈશ. તો ભાઈ હવે આપણે ધીરે ધીરે નીકળી જઈએ, કારણ કે તડકો ખૂબ છે અને કોશિશ કરશું આપણે કે ભાઈ રાત્રે આવી અને તમને પણ નજારો બતાવી દઈશું. તમે જે બ્રિટોસ જોઈ રહ્યા છો તે બ્રિટોસ ગોવાનો એક ફેમસ છે બ્રિટોસ કરીને. અને અહીંયા જે સેન્ટ એન્થોની કરીને રેસ્ટોરન્ટ છે એ પણ બહુ ફેમસ છે. જો કે આ બ્રિટોસ અને સેન્ટ એન્થોનીનું કોમ્પિટિશન ચાલતું કે ભાઈ કોણ બેસ્ટ રેસ્ટોરન્ટમાં છે, પણ ભાઈ બંનેનું નામ બહુ ફેમસ છે અત્યારે. અને ભાઈ આવું જ કાંક સેમ લાઈક કહેવાય ને કે ભાઈ વિદેશ જેવું છે અહીંયાનું લોકેશન.
ગુજરાતી કાજુવાલા બાગા બીચમાં ભાઈ ગુજરાતીનો દબદબો હતો ભાઈ. ગુજરાતી લોકો એટલા બધા ગોવાની અંદર આ બાગા બીચ ઉપર ફરવા આવે છે કે ભાઈ ગુજરાતી આપણા લોકોએ બાગા બીચ ઉપર જ બિઝનેસ નાખી લીધો છે કે જેથી કરીને ગુજરાતી લોકો ગુજરાતીમાં જ બોર્ડ મારે એટલે ગુજરાતી લોકો તો આવવાના જ છે. તો વધારે મોસ્ટલી તમે જોવો ને તો ભાઈ કાજુના શોપ આપણે ગુજરાતીના બહુ વધારે તમને જોવા મળશે અને મોસ્ટલી નોર્મલી જ ખાલી તમને હોટલ કે અને રેસ્ટોરન્ટ કે તે છે થોડા ઘણા રેસ્ટોરન્ટ અને હોટલ પણ આપણે ગુજરાતી લોકોના. તો ભાઈ આપણી ધ્યાનમાં એક રેસ્ટોરન્ટ છે આપણે ગુજરાતીનું, તે એ લોકોને પણ આપણે વિઝિટ કરી લઈશું. જો સસ્તી છે અહીંને ગોવામાં કહે છે કે ગોવાની અંદર તમે જો ગુજરાતીની હોટલમાં રહેવા માંગતા હોય તો એનો વિડીયો પણ આપણે થોડાક દિવસમાં અપલોડ કરી દઈશું. એ ભાઈ કસીનો રમવા માંગતા હોય તમે તો અહીંયા લાકાલિપ્સ કરીને કસીનો છે, કે જે એક પંજીમમાં કસીનો છે અને એક આ બાગા બીચમાં પણ લાકાલિપ્સ કરીને કસીનો છે. અહીંયા હોટલ પણ છે અને સાથે સાથે કસીનો પણ છે. અને આ બાગા બીચ ઉપર અહીંથી જવાય છે. આ પાર્કિંગનો એરિયો છે અને અહીંથી તમે વોકિંગ અને ટુ વ્હીલ લઈને તમે જઈ શકો. ફોર વ્હીલર છે તો તમારે અહીંથી જવું પડશે. અને ભાઈ આવું જ છે બાગા. ભાઈ આ જે રોડ છે એ બહુ મારો જૂનો રોડ છે. ઘણા વર્ષો હું અહીંયા રહેલો છું, 3-4 વર્ષ આ જગ્યા ઉપર રહેલો છું પેલી સાઈડમાં. અને કહેવાય ને કે હું વિઝિટ પણ કહેવાય ને કે હું અહીંયા રાત્રે અમે ફ્રેન્ડ લોકો પણ ફરવા આવતા, કારણ કે અમારું રૂમ જસ્ટ અહીં બાજુમાં જ હતું. અને આ ભાઈ અમારું કહે ને 2016 2017નું જૂનું લોકેશન છે. અત્યારે આપણે નીકળી જઈએ ગરમીના કારણે અને સાંજે તમને હું બતાવી દઈશ ભાઈ એનો કઈ રીતનો નજારો છે, તો વિડીયોમાં બને રહેજો. અને હવે આપણી બસ પેલી સાઈડથી આવે છે બ્લુ કલરની. હવે સાંજે આવીશું આપણે પાછા વિડીયો માટે.